વલસાડ ખાતે શિક્ષક દિન પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વલસાડ જિલ્લા તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં તેમના અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા કક્ષાના ચાર અને તાલુકા કક્ષાના આઠ શ્રેષ્ઠ શિક્ષકોનું પ્રમાણપત્ર, શાલ અને પ્રોત્સાહક ઇનામનો ચેક આપી સન્માન કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ દરેક વિજેતા શિક્ષકોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે શિક્ષણ સિવાય કોઈ પણ વ્યક્તિ આગળ વધી શકે નહીં. તેમણે ભારતમાં અનાદિકાળથી ગુરુ શિષ્ય પરંપરા, ગુરુનું મહત્વ સમજાવી શિક્ષણ ક્ષેત્રે સરકાર દ્વારા અમલમાં મુકાયેલી વિવિધ યોજનાઓ અને કાર્યો અંગે વિવિધ માહિતી આપી હતી.
5 સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને સમગ્ર ભારત શિક્ષક દિન તરીકે ઉજવી રહ્યું છે અને વલસાડ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે અમારા ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, જિલ્લા કલેક્ટર શ્રી લખમા સાહેબ અને શિક્ષણ અધિકારી શ્રી રાજેશ્વરીબેન અને જિલ્લા પોલીસ અધિકારી શ્રી જાડેજા સાહેબની આગેવાનીમાં કરવામાં આવ્યો. અનેક શિક્ષકોને સન્માન કરવામાં આવ્યા, વિશિષ્ટ પ્રદાન કરેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે શિક્ષકોને પ્રોત્સાહન આપવા માટે જે પ્રયત્નો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે કર્યા છે એની પણ સરાહના કરવામાં આવી. અને સાથે સાથે આ જે સેલ ટેક્સમાં સુધારા કરવામાં આવ્યા છે એમાં શિક્ષણની બધી સામગ્રીઓને મુક્ત કરવામાં આવી છે. એના લીધે પણ શિક્ષકો અને વાલીઓ અને સાથે સાથે વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોવા મળ્યો છે, કેમ કે નોટબુકથી લઈને શિક્ષણની દરેક સામગ્રીને આ વખતે સેલ ટેક્સમાંથી ઝીરો કરવામાં આવી છે.
મુકેશ પટેલ, Divyang News, Valsad.